નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, સુરતમાંથી ખૂબ જ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સુરતમાં ખુલ્લા મેનહોલમાં ત્યારે 2 વર્ષનું બાળક પડ્યું. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સુરતના ત્યારે વરિયાવા વિસ્તારમાંથી રૂવાટા ઊભા કરી દેતી તેવી ઘટના સામે આવી છે. જો કે મિત્રો, શહેરના આ વિસ્તારમાં ગઈકાલે સાંજે એક 2 વર્ષનું બાળક શિવારના ત્યારે ખુલ્લા મેનહોલમાં પડી ગયું હોવાની માહિતી મળી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે હજુ સુધી તેની ઓળખ શોધખોળ ચાલી રહી છે. જો કે મિત્રો, બાળકની ઓળખ ત્યારે મિત્રો કેદાર તરીકે થઈ છે અને આ મામલે ત્યારે બાળકની માતાએ કહ્યું કે અમે રાધિકા પોઈન્ટ નજીકથી જઈ રહ્યા હતા અને ત્યારે મેનહોલમાં મારું બાળક પડી ગયું હતું. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.